કેરળ યુવક આપઘાત મામલે સુરત યુથ કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. રેલવે સ્ટેશન બહાર આશ્ચર્યજનક વિરોધ નોંધાયો છે. કોંગ્રેસ પ્રદેશ યુવક પ્રમુખ હરપાલસિંહ ચુડાસમાની આગેવાનીમાં વિરોધ કરાયો છે. આરએસએસના કાર્યકર્તા એન્જિનિયર આનંદુ નામના વિદ્યાર્થીએ આપઘાત કર્યો હતો. આનંદુને ન્યાય અપાવવા કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. કેરળના છવ્વીસ વર્ષીય સોફ્ટવેર એન્જિનિયર આનંદુ અજીએ થોડા દિવસ પહેલા આત્મહત્યા કરી હતી. મૃતદેહ તિરુવનંતપુરમના થમ્બુનૂરમાં લોજમાંથી મળી આવ્યો હતો. આત્મહત્યા પહેલા આનંદુએ એક ઇન્સ્ટાગ્રામ પોસ્ટમાં આરએસએસના સભ્યો પર આરોપ લગાવ્યો હતો. આ પોસ્ટમાં તેણે બાળપણથી જ સહન કરેલા જાતીય શોષણનું વર્ણન કર્યું હતું.
કેરળની અંદર ચાર વર્ષના બાળકનું ઓગણીસ વર્ષનો જો ત્યાં સુધી બળાત્કાર કરવામાં આવ્યો છે. આરએસએસ શાખાઓની અંદર આવો બળાત્કારના કેસ રોજ રોજ બનતા જ હોય છે. આરએસએસ પર પ્રતિબંધની અમે માંગ કરીએ છીએ.
કેરળની અંદર એક એન્જિનિયર અને આરએસએસના કાર્યકર્તાનું વર્ષો સુધી આરએસએસના કાર્યકર્તાઓ દ્વારા શોષણ કરવામાં આવ્યું. આ શોષણથી કંટાળીને એ એન્જિનિયર અને પ્રોફેસર જે છોકરો હતો શુભેન્દુ, એણે આત્મહત્યા કરી નાખી. એના વિરુદ્ધમાં આખા દેશની અંદર યુવક કોંગ્રેસ દ્વારા બપોરે બાર કલાકે એક વિરોધ પ્રદર્શન રાખવામાં આવેલું હતું અને આરએસએસનો વિરોધમાં એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેના ભાગરૂપે આજે સુરત યુથ કોંગ્રેસ દ્વારા સુરત શહેર સ્ટેશન પાસે સરદાર પ્રતિમા પાસે આરએસએસના વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો.
કેરળમાં જે જે યુવકે આત્મહત્યા કરી છે તેનો વિરોધ સુરતમાં જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકો છો, કોંગ્રેસ કાર્યકર્તા દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે.
ગુજરાત પોલીસ ભાજપના આરએસએસ ના ઇશારે કામ કરી રહી છે. કોંગ્રેસના આગેવાનો પરમિશન માંગે છે, પરમિશન આપતા નથી. આ શહેરમાં પરમિશન જોઈએ તો દારૂના અડ્ડાની પરમિશન માંગો તો પોલીસ પરમિશન આપશે, પરંતુ જ્યારે સરકારની સામે વિરોધની વાત આવે છે ત્યારે પોલીસ પરમિશન આપતી નથી. એનો અમારો યુથ કોંગ્રેસનો વિરોધ છે. કેરળમાં એક છોકરાએ રેગિંગ કરવામાં આવ્યું છે, આરએસએસ ના કાર્યકરમાં બલાત્કાર કર્યો છે. આજ દિન સુધી આરોપીની ધરપકડ કરવામાં આવી નથી. એની સામે કોંગ્રેસનો વિરોધ છે.
મહિલા કોંગ્રેસની શું વિરોધ છે?
આ દેશમાં ભાજપના શાસનમાં જ્યારે દીકરીઓ દીકરીઓ જ્યારે સેફ નથી, હવે ખબર પડી કે દીકરાઓ પણ સેફ નથી. બલાત્કાર ફક્ત દીકરીઓ સાથે નહીં, દીકરાઓ સાથે પણ થાય છે. આ કેવું શાસન છે? આ કેવું ભાજપ અને આરએસએસ નું શાસન છે? બળાત્કારીઓને બળાત્કારીઓના જે શાસન છે તેને બેન કરવામાં આવે, આરએસએસ ને બેન કરવામાં આવે તેવી કોંગ્રેસની માંગ છે.
કોંગ્રેસ દ્વારા છે કેરળમાં જે યુવકે આત્મહત્યા કરી છે તેને લઈને સુરતમાં વિરોધ નોંધાવી રહ્યો છે. કોંગ્રેસના કાર્યકર્તાઓને ટીંગાટોળી કરીને અત્યારે હાલ પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવે છે. પોલીસ દ્વારા તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓને અત્યારે હાલ ડિટેન કરવામાં આવી રહ્યા છે. આપ દ્રશ્યો જોઈ શકો છો, કેરળમાં જે પ્રમાણે યુવકે જે આત્મહત્યા કરી છે તેને લઈને અત્યારે હાલ છે કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓને ટીંગાટોળી કરીને અત્યારે પોલીસ છે પોલીસ વાહનમાં બેસાડી રહી છે. ક્યાંક ને ક્યાંક તેમનો વિરોધ છે. તે લોકો તેમના દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે જે કેરળમાં જે આત્મહત્યા કરવામાં આવી છે, રેગિંગ દ્વારા જે યુવકે આત્મહત્યા કરી છે તેને લઈને આજે સુરત સહાયક સાથે જે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ છે યુવા, તેમને પણ તેને પણ અહીંયા અત્યારે હાલ છે ટીંગાટોળી કરીને પોલીસ વાહનમાં બેસાડવામાં આવી રહ્યા છે. તમામ જોઈ શકો છો, આપ જોઈ શકો છો કે આ તમામ જે યુવા કાર્યકર્તાઓ છે તમામને અત્યારે હાલ ટીંગાટોળી કરીને અત્યારે હાલ તો છે બેસાડવામાં આવી રહ્યું છે. સીધા શું વિરોધ છે? શું વિરોધ?
આરએસએસ પર જે અમદાવાદમાં જે ઘટના બની છે એના વિરુદ્ધ આરએસએસ ના અમદાવાદ.
એ રીતે વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓને જે આત્મહત્યા કરી છે આ કેરળની અંદર, તેનો સીધો વિરોધ અત્યારે જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકો છો આપણે
નોકરીની લાલચ આપી દેશના નાગરિકો સાથે શોષણ કરવા કરી રહ્યું છે. આજે આ વિદ્યાર્થી સાથે શોષણ કરી એનું રેપ કરવામાં આવી રહ્યું છે. આ આરએસએસ એક તમારી શિક્ષા આપવા માટે નથી, એ માત્ર માત્ર તમારું દુરુપયોગ કરશે. આરએસએસ ના કાર્યકર્તાઓ તમારા છોકરાઓનું રેપ કરશે, બલાત્કાર કરશે. આજે છે આજે છે હજુ આ વોટ ચોરીના લીધે આ સરકાર બનાવવા માંગે છે. હજી એ કહીએ છીએ, તમારી આંખો ઉઘાડી કરો અને આ સરકારને, આ નમાલી સરકારને બદલો અને જે આરએસએસ ના ઉપર જે આ સરકાર બની બેઠી છે એ સરકારને પડકાર આપો અને આ સરકારને પાડી દો.
જે પ્રમાણે આપ દ્રશ્યો જોઈ શકો છો, અત્યારે સુરત સ્ટેશન ખાતે છે વિરોધ પ્રદર્શન નોંધાઈ રહ્યું છે, ત્યારે સુરત પોલીસ દ્વારા છે તમામ કોંગ્રેસના યુવા કાર્યકર્તાઓને ટીંગાટોળી કરીને અત્યારે હાલ છે પોલીસ વાહનમાં બેસાડીને લઈ જતા અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. તેમનો વિરોધ હતો કે જે પ્રમાણે કેરળની અંદર જે વિદ્યાર્થી આત્મહત્યા કરી છે અને જે આરએસએસ ના માણસો દ્વારા જે એને હેરેસમેન્ટ કરવામાં આવ્યું ને તેના કારણે આત્મહત્યા કરી છે તેવા આરોપ સાથે સુરતના જે સુરત સ્ટેશન વિસ્તાર છે ત્યાં કોંગ્રેસ દ્વારા જે તે વિરોધ કરવામાં આવ્યો હતો. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.